નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ઠાકોર સમાજના અમુક શબ્દો પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જી હા મિત્રો, સમાજની માંગને લઈને સીએમએ શબ્દ પર મૂક્યો છે પ્રતિબંધ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સાંસદમાં ભરતસિંહ ડાભીએ પણ કરી હતી રજૂઆત, જેના કારણે સાંસદે અત્યારે મોટો ઠરાવ કર્યો છે અને આ શબ્દનો પ્રયોગ કરવા માટે મૂક્યો છે પ્રતિબંધ. જો કોઈ ઠાકોર સમાજ માટે આવા શબ્દનો પ્રયોગ કરશે તો તેમને સજા પણ થઈ શકે છે અને તેમના પર ગુનો નોંધવામાં આવી શકે છે. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.